સ્વાગત છે મિત્રો તમારું બધાનું Forest Waala YouTube ચેનલના એક નવા વિડીયોમાં. તો મિત્રો, આજના વિડીયોમાં વાત કરવાની છે કે પીએસઆઈ ભરતીના નવા આરઆર છે તે જાહેર થઈ ગયા છે, તો ઉમેદવારોએ લેખિત પરીક્ષા અને ગ્રાઉન્ડના માર્ક મળશે કે નહીં તેની વાત કરીશું અને પીએસઆઈ ભરતીના જે હાઇટ શું છે, સિલેબસ શું છે, ગ્રાઉન્ડ કેટલી મિનિટમાં આપવામાં આવેલું છે તેવી તમામ ઓફિશિયલ જાહેરાત જે આવી છે તેના મુજબ આજના વિડીયોમાં વાત કરવાનો છે. તો ખાસ જો તમે ચેનલ ઉપર ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લો અને તમારા મિત્રો સુધી આ માહિતી પહોંચાડી દેજો, જેનાથી તમામ મિત્રોને આ માહિતી ખ્યાલ ન હોય તો ખ્યાલ આવી જાય. તો પીએસઆઈ ભરતીની ઓફિશિયલ જાહેરાત છે તે આવતીકાલે છે તે આવી ગઈ છે અને જે તમે સ્ક્રીન પર જોઈ શકો છો કે જે નવા આરઆર આવેલા છે તે મુજબની તમામ જે ઇંગ્લિશમાં માહિતી છે, પણ આપણે તેનું ગુજરાતી ટ્રાન્સલેશન કરી અને ઉમેદવારો જે સારી રીતે સમજી શકે તેવી રીતે છે તે માહિતી લાવેલા છે. તો સૌપ્રથમ તો ઉમેદવારોએ જે ફિઝિકલ ટેસ્ટ એટલે કે જે આપણે ગ્રાઉન્ડ છે તેના વિશેની માહિતી તમને ફટાફટ આપી દઉં. તો તમે સ્ક્રીન પર જોઈ શકો છો કે ફિઝિકલ ટેસ્ટ જે રાખવામાં આવ્યું છે કે મેલ માટે છે, એટલે કે ભાઈઓ માટે પાંચ હજાર મિનિટ પાંચ હજાર દોડ છે જે પચીસ મિનિટમાં પૂરું કરવાનું છે અને ફિમેલ એટલે કે બહેનો માટે સોળસો સોળસો મીટર છે જે નવ ને ત્રીસ સેકન્ડ ત્રીસ મિનિટમાં જે પૂરું કરવાનું છે અને એક સર્વિસમેન માટે આપ તમામ મિત્રો જોઈ શકો છો. એટલે કે જે રનિંગ છે તેમાં સેમ ટુ સેમ જ રાખવામાં આવેલું છે, કોઈ પણ પ્રકારનો છે તેમાં ફેરફાર નથી કરવામાં આવ્યો. ફેરફાર જ્યાં કરેલો છે ત્યાં હું તમને ખાસ જણાવી દઈશ. હવે ભાઈઓ અને બહેનોની હાઇટ શું છે તેની વાત કરી દે, એટલે કે મેલ કેન્ડિડેટ જો ઓલ ગુજરાતના હોય તો એસસી અને એસટી કેટેગરીના ઉમેદવારોને એકસો ને બાસઠ હાઇટ અને જો અન્ય તમામ મિત્રો માટે છે એકસો ને પાસઠ સેન્ટીમીટર હાઇટ રાખવામાં આવેલી છે. હવે છાતીની વાત કરીએ તો સેમ જ છે કે ઓગણએંશી તમારી છે તે નોર્મલ અને ચોર્યાસી પાંચ ફૂલાવેલી છે તે છાતી થવી જોઈએ, એટલે કે પાંચ ફરજિયાત છાતી છે તે ફૂલાવેલી હશે તો જ તમને છે તે ફાઇનલ સિલેક્શન આગળ પ્રોસેસમાં મોકલશે એમ. ત્યાર પછી વાત કરીએ તો બહેનો માટે છે તે હાઇટ એકસો પચાસ અને એકસો પંચાવન, જે ઓલ ગુજરાતના છે તેના માટે એકસો પંચાવન છે. તેવી રીતે છે તે હાઇટમાં પણ કોઈ પણ પ્રકારનો ફેરફાર રાખવામાં નથી આવ્યો. તો હવે જે ફેરફાર કરવામાં આવેલો છે તેની વાત તમને કરી દઉં કે થોડો ઘણો ચેન્જ કરવામાં આવેલો છે. બાકી જે ચાલીસ ટકા માર્ક છે તે તો ફરજિયાત તમામ મિત્રોએ છે તે પાર્ટ એ અને પાર્ટ બીમાં છે તે લાવવાના રહેશે. આ ભરતીની વાત છે તે આપણે પીએસઆઈ ભરતીની વાત કરી રહ્યા છીએ, તો ખાસ તમામ મિત્રો યાદ રાખજો. તો સૌપ્રથમ તો જે મેન્સ પરીક્ષા છે તેમાં ત્રણસો માર્ક ત્રણસો માર્કનું છે જે પેપર છે અને બે પેપર છે જે તમારો ઓબ્જેક્ટિવ ટાઈપિંગ અને છે એમસીક્યુ આધારિત આપવાના રહેશે. તો જનરલ સ્ટડી જે બસો માર્કનું છે જે ઉમેદવારોને ત્રણ ત્રણ કલાક છે તે આપવામાં આવશે. ગુજરાતી, ઇંગ્લિશ લેંગ્વેજ સ્કિલ છે તે સો માર્કનું છે, તેમાં પણ ત્રણ કલાક, ટોટલ સો કલાક છે તે ઉમેદવારોને આપવામાં આવેલી છે અને ત્રણસો માર્કનું પેપર છે જે ઉમેદવારોને આપવાનું રહેશે. તો હવે વાત કરીએ તો સિલેબસ મેન્સ એક્ઝામ છે તેના માટેને સૌપ્રથમ તો સો એમસીક્યુ છે, ચાલીસ ટકા મિનિમમ ક્વોલિફાય પાસ થવા માટે છે જે તમારે લાવવાના રહેશે અને નેગેટિવ ઝીરો પોઈન્ટ પચીસ અને ઈ ઓપ્શન, એટલે કે જો તમને પ્રશ્ન નથી આવડતો અને તમે કોઈ પણ પ્રકારનો છે તે એબીસીડીમાંથી પસંદ નથી કરતા તો તમારો ઝીરો પોઈન્ટ નેગેટિવ માર્ક છે તે ગણાય છે. પણ જો તમે ઈ માર્ક કર્યો છે તો તમારો નેગેટિવ માર્ક છે તે નહીં થાય. હવે ત્યાર પછી સિલેબસમાં રિઝનિંગ, ડેટા ઇન્સ્પેક્ટર જે પચાસ માર્કનું છે અને ઓબ્જેક્ટિવ એટમ જે પચાસ માર્ક, એમ ટોટલ સો માર્કનું છે જે પૂછવામાં આવશે. અને પાર્ટ બી, આપણે જે આ વાત કરી તે પાર્ટ એ છે અને આ પાર્ટ બી છે, તો તમારે બંને પાર્ટમાં પાસ થવા માટે ચાલીસ માર્ક છે તે ફરજિયાત છે. પાર્ટ બીની વાત કરીએ તો તેમાં પણ સો ટકા સો એમસીક્યુ છે, ચાલીસ ટકા મિનિમમ છે તે લાવવા પડશે, નેગેટિવ ઝીરો પોઈન્ટ પચીસ છે અને એ ઓપ્શન પણ આપવામાં આવેલો છે. તો તેના સિલેબસની વાત કરીએ તો તમે જોઈ શકો છો તો તેમાં પણ સો માર્કનું છે તે આપવામાં આવેલું છે. અને લાસ્ટ આપણે વાત કરીએ તો તમે જોઈ શકો છો કે ઝીરો પોઈન્ટ પચીસ નેગેટિવ માર્ક રાખવામાં આવેલો છે, એ ઓપ્શન ઉમેદવારોને આપવામાં આવેલો છે અને તમામ કેન્ડિડેટ છે પાર્ટ એ અને પાર્ટ બી છે તે ફરજિયાત આપવાનો રહેશે. તો પેપર બે જે ગ્રેજ્યુએશન ગ્રેજ્યુએટ અને ઇંગ્લિશ લેંગ્વેજ છે તે આપી શકશે, એટલે કે ઉમેદવારો છે તે ગુજરાતી અને ઇંગ્લિશ બંને ભાષામાં છે તે આપી શકશે, જે તમે જોઈ શકો છો. તો હવે તમને ફટાફટ જે આપણે સારી રીતે સમજી શકીએ તે રીતે આપણે ગુજરાતીમાં છે જે પાર્ટ એ અને પાર્ટ બી મુજબ જે એમસીક્યુ પાર્ટ ચાલીસ ટકા લાવવાના છે તો તેના વિશે થોડી ઘણી ડિટેલમાં વાત કરી લઈએ. તો તમે સ્ક્રીન પર જોઈ શકો છો કે પીએસઆઈ ભરતીના છે તે હાલ નવા આરઆર આવેલા છે. તો બની શકે કે હવે નેક્સ્ટ એલઆરડી માટે પણ કંઈ ભરતી બોર્ડના વિચારણા હોય અને નવા જૂની કાંક તેમાં પણ થઈ શકે છે. હાલ ગ્રાઉન્ડના માર્ક છે તે પીએસઆઈમાં નથી ગણ્યા, એટલે કે પોલીસ કોન્સ્ટેબલમાં પણ મારો અંદાજ છે કે નહીં ગણે. તો હવે વાત કરી લઈએ તો પેપર બે કોનું તપાસશે, જો કોઈ બદલાવી છે તે મુજબની વાત કરીએ, જે વિદ્યાર્થીઓને પેપર એકમાં પાર્ટ એ અને પાર્ટ બીમાં ચાલીસ ટકાથી વધુ આવ્યા હશે એમને પેપર ટુ ચેક થશે. એટલે કે આપણે આગળ જે વાત કરીએ એમ કે પાર્ટ એ અને પાર્ટ બી મુજબ ઉમેદવારોએ મિનિમમ ચાલીસ ટકાથી વધુ માર્ક હશે તેવા જ ઉમેદવારો હશે તે પેપર બે ચેક થશે અને જો પરંતુ કુલ જગ્યામાં વીસ ગણાથી વધુ વિદ્યાર્થીઓ પેપર એકમાં ચાલીસ ટકાથી વધુ આવ્યા હશે તો પેપર બે માટે છે તે મેરિટ પ્રમાણે કુલ જગ્યાના વીસ ગણા ટોપ ઉમેદવારોને જ પેપર છે તે ચેક કરાશે. ખાસ જો જગ્યા છે તેના વીસ ગણાથી વધુ ઉમેદવારોને પેપર એકમાં ચાલીસ ટકાથી વધુ માર્ક આવ્યો હોય તો પેપર એક માટે છે તે કુલ જગ્યાના વીસ ગણા ટોપ ઉમેદવારોના જ પેપર ચેક કરવામાં આવશે. તો ખાસ તમામ મિત્રો છે તે હજુ એકદમ જો ન સમજ્યા હોય તો ખાસ જમી લેજો, એટલે કે સમજી લેજો એમ કે પાર્ટ એ પાર્ટ બીમાં તમારે ચાલીસ ટકાથી વધુ માર્ક ફરજિયાત લાવવાના રહેશે, તો જ તમારું પાર્ટ બે પાર્ટ બી છે તે ચેક થશે. જો પાર્ટ બીમાં વીસ ગણાથી વધુ ઉમેદવારો પાર્ટ એમાં ચાલીસ ટકાથી વધુ આવ્યો હોય, એટલે કે પાર્ટ એમાં જો વીસ ગણાથી વધુ ઉમેદવારો પાસ થશે તો પેપર એકમાં મેરિટ પ્રમાણે કુલ જગ્યાના વીસ ગણા ટોપ ઉમેદવારોને જ બે પેપર છે તે ચેક થશે, એટલે કે જગ્યા આધારિત છે તો પછી ગણવામાં આવશે. તો આ હતી પીએસઆઈ ભરતીના પ્રિલિમ, મેન્સ અને ગ્રાઉન્ડની હાઇટ માહિતી. તો જો સારી લાગી હોય તો તમારા મિત્રો સુધી શેર કરી દેજો. મળીએ નવા વીડિયો સાથે. જય માતાજી, જય દ્વારકાધીશ.